ના, સંજુભાઈ છે કે ભેંસ લાવવાની હતી, લાઈ ના લાઈ? સંજુભાઈ, રામ રામ. હા હા હા. અરે આ તો યાર વિચાર કર્યો કે સંજુભાઈ નહીં દાદા હોય યાર.
સારું કરીને આયા.
આ તો કહેતા હતા કે મારે ભેંસ લાવી, આ શિયાળો આવે એમ કે પેલું એક પહોંચી ગયું એટલે બીજી ભેંસ લેવી, તો કીધું ઈયોને લાવી, મારે લાવી, કીધું ઈયોને ભેળા ભેળા લઈને જાઉં, તો કીધું લઈને આવો ને.
કોઈ ભાળ ખરી?
ભારતે થોડી મળી છે, પેલા સદોભાઈ ચોક રાખે બેનો કહેતા હતા, કાલ ફોન કર્યો તો કે આવજો ઊભી.
જાતા ઓટો મારતા એ વાર શું કહેવાનું છે?
હા તો હેડો જાતા હોય એમાં તો જાઓ.
નહીં જવું તો
હેડો તા આમ જાતા હો હેડો.
ચાલો, ઘેરે કોઈ નહીં, ચા પાણી કરાવો.
ચાલશે એવું તો.
ડોશીની બધો જ્યો ખેતરમાં.
હે
ડોશીની ખેતરમાં ગયેલો.
એ વચમાં કોઈક ડોશી મોદો થયો હતો ને? ડોશીને કોઈક મણકો ખસી ગયો તો કે આપણે વગે કરો વડે ભેંસ લાવી પછી વડે દુઃખ દુઃખ નતું ડોબું વર્યું એવું થાય.
ના ના, એ તો વખત કરાય ને દવા લાવીને હમણાં દવાખાને દાખલ હતો.
તો કે વડે નહીં જોઈ દો કોઈ તો પછી તમારે હેરાન થવું પડશે. હવે
જેમ છે એમ ઠીક છે યાર હવે.
એ આપણે દૂધ આપે ઈરી ભેંસ લેવાની ને?
દૂધણી લેવી તમારે, તાજી લેવી કે ચમચમ લેવાની?
જેમ હોય ચાલશે, તમારે શું લેવાનું?
મારે તો કાચી હશે તો વધો નહીં આવે ને. હું તો યાર વિચાર કર્યો, કીધું તારે કાચી થોડી હશે તો ચાલશે આપણે વીઆઈની ઘેરથી હમણાં.
ના, ફોન કર્યો તો મારા, પણ પછી કોઈ ફોન કર્યો ના.
હા, એટલે આ સદાભાઈનો વાડો હાર્યો જ છે, મને લાગે હોય જ નહીં સદાભાઈ.
કેટલે જવાનું હે?
હવે એ કહેતા નહીં, અહીં આવજો તમે. એટલે સાહેબ હોય જ છે મને લાગે નહીં. આ વાડો જોઈ.
આજ વાડો દીધો તો
હવે આ અહીંયાનો જ વાડો.
બીજો જ નહીં વાડો કોઈ.
ના ના, બીજો વાડો આ
ઉઠાડો ના હોય તો.
તમે ઉઠાડજો.
તગાર લાવજે પેલી વખત ભરી દો.
ના ભાઈ,
હું મારો કે લકડીનો જોરથી યાર ઉઠતા નહીં.
બહારથી તગાર લાવ કિરણ સોણનું.
આ પાડી તો ચાર.
આ સોણ ભરી દે, તગાર લાવો.
શું ભાઈ?
આ પડી બહાર પેલે કણ ઉખેડે
હા ભાઈ બોલો. હા, તમે પેલું ભેંસનું કહેતા હતા એ?
ભેંસનું તો હવે કેવી દૂધણી લેવાની છે કે
આમાં દૂધણી ચાલશે ને એક કાચી થોડી હશે તોય ચાલશે. આ મજૂરી આવી
કઈ જાવ?
ના
ના ના, આ એક ચેતન છે, મારા ભાઈ છે નાનો, અને આ ભેળો રાશી.
સોણ મોણ ઉપડાવો યાર, સોણ મોણ તો કેટલું બધું કર્યું મર્યું પડ્યું.
ભાઈ આ સોણ હટાય ને ભાઈને ભેંસ બતાય હેડ.
એ નથી લેવાની, અમે તમારે કલરની લેવાની કે કોઈ બીજી લેવાની?
તમે ભેંસો જોઈ લે, હું આ બેઠો છું.
સંજીવભાઈ જુઓ, ઓહો, આ એક પેલું એટલું રહ્યું તો આ ભાઈના કલરનું જ છે આમ યાર.
આમાં હતા બીજી ભેંસ, આમાં હારી હતા, આમાં હારી હતા.
હે એ હારી વાત તમારી જેવો દોસ્તો નથી કે બાર બીજા?
આ ગરીબી વળી.
એ ગરીબ લાગે. હા પેલી આ પેલા ભાઈના કલરની જ છે યાર, પેલી રેડલી રહી એ તો.
આમાં હતા પેલી.
તમારે કલરની પેલી
આ ચેતનભાઈના કલરની જ છે પેલી રેડલી તો.
આપણે આ નેની હે ચાલશે.
એટલે આ તો સોણ ભરે, સોણ ભર તો નથી
નેની તો
ભડક છે.
વેચવાની, ખોણ ભર તું.
ના, આ તો હાલથી ભડકે તો અહીં જઈને શું થાય?
હું તો ગરીબ હતો.
એ જ કહું હું આય ભડકે.
તમે થોડી ચાર લાવો, ખાલી થોડી ચાર લાવો તો નહીં ખબર આવે.
એ ભેંસ રહીને તમને ભાણે ભડકે કે આ કોણ આવ્યું મારે જેવું ને જેવું અંદર.
એરી તમને ફાળીને ભડકે આમાં આવજો રા.
આમાં કહો છો ને, આ તમે રાત દાડો કલર સેમ છે તો આવું ઢોર ભડકે યાર તમારો.
એ તો રહેવાનું છે. લ્યો, આ અમાય અમાય હા.
એ સંજુભાઈ જોવો યાર તમે.
બસ સદુભાઈ બોલાવો.
તમે જોઈ લઈએ હવે.
ભાઈ તમારે લેવી ચીજ છે મને કહો.
કોણ સંજુભાઈ?
આમાં પેલી ચાલે એવી છે એમ તો અમારે પેલું મકાની
જી બે પાડીઓ છે પાણો બીજી જી જુઓ,
ભડકે હે થોડી.
હા.
એ પેલી બાજુ બધી
એ તો આજનો રાડે ભડક છે. આ ભાઈ શેઠા છે એટલે નહીં ભડકે.
બે પાડીઓ છે બીજી જુદી બાજુ.
જુઓ આ વાત.
પડે.
એટલે
આ ભેજે જુઓ હમણાં હારી છે.
તું યાર સંભાળીને હેડો.
શું કરો તમે યાર?
સદુભા શું કરો તમે?
યાર હું આ ભેજ બતાવતો હતો ને તમે તાણે ચો મરી ગયા છો? બતાવો ભેજો મને આ ઉંમરે બતાવડાવો છો.
હમણે લોચા થાય ને તો પેલું ધોતી લઈને આવી જાય, ભેંસના પગમાં પસવાણું તો પેલા જઈને ભેંસ જોડા અમે લાવો.
લવ ભેંસે બાપડી શેઠા રહેજો, વાસા પડશે. તમે બેસી જાઓ ગજોડે.
બિહાર પેલે એમ કામ હું બતાવું આ ભેંસો.
તમે કહું ભાઈ, ઓય બેસી
આ સોણ ભરો તમે.
જો અચ્છી લેવાની તમે.
ઓય ઓય બારો, ઓય બારો, આ પેલી ભેંસ ભડકે તમે ભરાઈ આ તો તમે ભરાવો, તમે કહું શેઠ ભડક ના.
હું આ ઊભો સાઈડમાં, પણ સોણ ભરો સોણ.
જો અચ્છી
હા
હા હા,
જો તમારે બોલો.
પણ આમ હાથ ફેરો એમ ફેર તો ઊભી રહે આમ થેપડ થોડી.
પણ આ તો આપણે મારશે ના વેડું આરો તમે પણ દેઠા પડશે.
હા થોડા ડોબા જેવો ડોબા જેવો રે ડોબા.
તમે શેઠ વાળો બારો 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 જુઓ જુઓ બરોબર ને?
બેસ તો બરોબર.
તો મારે ડર લાગે.
એટલે પણ ઓસડો બતાવો, ઓસડ ચાર ઓસળી છે બતાવો.
બેહો કે થોડા તારે દેખાય કોક બેહો.
હા હા માં.
આ ચીધું
એટલે સદાભાઈ આ તો ત્રણ વાંચલી છે સંજુભાઈ, એક વાંચલો દેખાતો નહીં વાનો.
બાર પકડી દઉં, બાર એક મિનિટ પકડી દઉં,
ઉભા રહો, ઉભા રહો.
હે વધારે
બાર પકડું,
અલ્યા પણ એ આગા મત મારો પાટવા આવશે, તમારી માસી
પડે ને તો વખો તૂટશે.
બાર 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 પકડું.
પાટવા આવશે.
તમે જુઓ ચલો હું પકડું.
અરે ભાઈ વાંચલ તો દેખાય યાર.
જો વગી જો, વગી જો, વગી જો, જલ્દી જો,
જોઈ લે જોઈ લે જોઈ લો.
અરે ત્રણ જ છે યાર,
જલ્દી જો.
ભાઈ
હા, ત્રણ ના હોય ને ચાર હોય.
એક વાંચલો નહીં.
તમે વગી જો.
અરે વગે જોયા ચાર નહીં ત્રણ વાંચલ જ છે.
ભાઈ મને લાગે તમે કોઈ નશો બશો કરીને આયા નથી લાગતા.
કોણ ચશ્મા
એટલે સંજુભાઈ જોજો કેટલા વાંચલ યાર, તમે જુઓ કે આગા આવીને યાર.
હા એવું જ લાગે, દેખાય છે યાર.
ખાલી ભેંસો નીકળે નીકળે છે, ખાલી એમને એમ ખાલી મોટી મોટી વાતો કરવા આયા છો.
આ તો ખોમ્યો ગાડી આપડા ભેંસની. આ જોજે તને
એટલે પણ ઈ ચો મરી છે આમ બે હાથે નથી ખાવતો.
આ બારની ઉંમર થઈ ગઈ નહીં ગયા
પણ ભડકે હે. આ ત્રણ વાસળો થી આપણી ભેંસ ભડકે હે.
મને ના તો ભાઈ જાણકાર માણસ છે.
તો તમે જોજો કેટલા ઓચાળી ગયો તો લાગે.
આ તો જુઓ ને ભેંસે ભડકે વાંધો યાર. તો આ હેરા જુવા ભેંસ.
એટલે પણ કોણ ચમ ચમ પકડી રહ્યા? પેલી પકડીને બતાવજે, પેલી મોરે આમ પેલી વેસવાની
લો આ જોઈ લો,
એ જો, એરી જો.
છે ના છો બતાવે છો.
ઓના જો.
આ જા દોડો. આ ત્રણ વાસળો આવી જાવ.
હા
આ જુઓ, આ જુઓ, કેટલા
એ વેસવાની છે ને વગર પેલી ડૂંઢણી વેસી મારે છે.
સંજુ જુઓ તમારે લેવાની યાર, તમે જુઓ યાર.
સંભાળીને દેખજો.
વગી જોઈજો કો.
હવે જો કને જઈને જો કોઈ વાંધો નહીં, આ તો મારથી નહીં લાડ કરે.
તો બેહો, બેહી બેહી આટલે બેહી આટલે બેહી
પાટવા આવે નહીં, અમારી કોઈ ગેરંટી નથી.
જોજો. પાટ આવશે ના ના કે ના હેઠા ના છે તો લાગે. હા, ધીરે ધીરે ધીરે.
કેમ સંજુભાઈ આટલા બધા બીઓ છે, પરચો આલેલો ભેંસે ને શું
આ
હા બિયા તો નહીં.
હા, તો અમને લગાડી.
સંજુભાઈ ગાડકું કરેક્ટ કરી નાખેલું ભેંસે.
એવું છે એમ?
હા હા,
આ નેટ હવે હમણાં જ આ લકડી લઈને જો લાયા આવ્યો હાથી યાર.
તો આ ઉભો માલ છે આ રે હું ધણી બરાબર. તમને જો ગમે તો ઓનો સોદો કરી નાખો.
મોચા અને આ જોવી છે. આ બે બે જોવી પાડી
એટલે એ તારી માસી નથી વેચવાની.
એ તો
નહીં વેચવી ચમ?
તો તમારે
તો એક તો તને શું કરવા રાખ્યો તારી?
ભાઈ એ તો રાખો તમે, આ ભાઈનો કલર ભાઈ તૂટી જાય એનો ને એનો.
વાત કહું
પેલા ભાઈને સેમ કલર હોય યાર એ તો.
મોની આરી આ મારે છે તારી માસી ઓને વેચવાનું કરો ને પેલી પણ ખબર ના પડે ન વાંચવાની આ
પણ લઈ જો ચાલશે.
તો હું મોહન ઈ જ કહું વચવાનું.
વેચવાની છે, મારે છે તમારી માસી. આ હાજરીમાં પાટવાની નોખશેઠા જો કાકા આ હલવાની છે હારી છે.
આ હાલવાની આ જોરદાર ભેંસ છે.
હા ભાઈ, આ ભેંસ છે ને
ખાલી આનું દૂધ તમે
કિંમત સમજો ભાઈ આપણે પેલી મકા થોડા.
મારે એવી છે. એટલે હારી ને હારી છે ક્યાં કો હાથનું 8 લીટર દૂધ છે એમ કો.
8-10 લીટર દૂધ આલે હીરો પૈસા.
લાગે મારે એવી લાગે,
મને એવું લાગે કે આ સદોભાઈને આપણને ક્ષેત્ર એવું લાગે મારે. આ એના એમ કરીને આ બે જણા આવ્યા છે કે છેતરી ના.
એવું જ લાગે. તો એક કામ કરો, હાલ મોનું કઈ નીકળી ગઈ પછી ડિસિઝન લઈએ.
હા, એટલે આપણે એમ કહો ભાઈ જો અમે અમારે
હાલ એક જગા પર ભાડ આવી જોતા આવીએ બીજે.
એ જોતા એ જો વળતા આવતા હાલ રાખો, જો વેચાઈ જાય તો નહીં લઈ જો, ઊભી છે ને અમે આવશો જોવા, ફોન કરજો એમ કહો. મને એવું લાગે આપણો છેતરી જાય.
જો ભાઈ, હાલ હવે ભેંસ અમારે બે જ ઊભી બરોબર, એક સેટિંગમાં આવીને સલાહભાઈને આપણે એક વાર પાછી નજર મારતા રહીએ, જોઈ લઈએ બરોબર. પછી વાત કરી દઈએ કે આગળ જોઈને ડિસિઝન લઈએ બરોબર.
હા, તો એમ કરો,
ભલે એક વાર જોતા આવીએ પાછી.
જોઈ લે. હવે પછી વાત.
હા, મને સારી લાગે કે ભેંસ મારે એવી લાગે.
હા, એ મને એવું લાગે અમારા બધા એને આડા નાડા ને આડા નાડા ને છેતરે આપણે એવું લાગે.
મારતી નહીં ભેંસ તો હારી.
હા સર, એટલે અહીંયા જોવા દે, અહીંયા જોવા દે, શું મારો છો?
જોઈ લો કે
બાર હું થોડી ચાર નાખું તો જો હાલ ભડક છે તો બાર ચાર નાખું.
પેલી વાર તેડી લો તમે
એટલે ભાઈ રાગે રાગે જોજો, ચોક અમારે ભેંસને શીલો તોડાવશો.
લો થોડી જો ચાર નાખું એટલે જો ભડકે નહીં જો હવે જોજો વગી તમે
નેસતા શીલા લગાયા
એને જુઓ પેલી મગા છે.
જો જલ્દી જો
જો જો જો જવાબ લો.
જુઓ ને કે ચારે ખાઈ લે જલ્દી.
તમે તો ભેંસ ભડકાવ શું કરો વગી ધીરે ધીરે જુઓ યાર તમે આવો કેવો યાર.
તો આ હાથ નાખવા નહીં દેતી તો ભાઈ ઘેર કેવી રીતે ડૂબી જોવા દે?
એ તો પણ હાલ ભડકે ને યાર નવા નવા કહેવાય ને તમે યાર.
તો યાર આ તો હાલ યાર ભડકા ઘેર લઈ જઈને દોવાની યાર.
એ તો પેલા સદુબા બોલાવો મારા સદુબા હાથી નહીં લીધી તમારે ભરી ચારે બાવડી
સંજુભાઈ, આ મને લાગે એની નહીં એકે અમારે છેતરી બોખી લાગે.
શું કરવાનું કર્યું યાર?
બોલો મને આ જોજો તમે, આ એકે દોત લાગતો હોય મને લાગે પડી ગયેલા દોત તો બધા યાર.
એવું જ લાગે મને.
એટલે દોસ્તો હમણાં આખી બત્રીસી બંધાઈને લાવ્યો તો હું.
કેટલી કેટલા વર્ષની હે?
આપણે છેતરે એવું લાગે.
ઘંટા વર્ષની હે કે શું?
આ ભેંસ ખૂબ
ના ના, 21 વર્ષ થયો, વધારે કોઈ ટાઈમ થયો નથી.
આ ગાડી ખૂબ યાર, એકે દોત જ રહ્યો ને આ તો બોખલી આખી.
આ તો ગયડી એના ગયડી બનાવી દીધી.
પણ તમારે તો દૂધથી મતલબ કે બોખલીથી મતલબ થોડો છે.
તમારે તમારે દૂધ જોવાનું, એ તો ખાય કે ના ખાય તમારે શું લેવા દેવા.
તમને શું લાગે?
દૂધે સારું હાલે 10 લીટર પાછી.
મને એ ભેંસ જ લાગે છેતરપિંડી વાળું છે.
આપણે એવું લાગે યાર.
ડાયરેક્ટ બધું ડાયરેક્ટ ગળી જ જાય એટલે દૂધ સારું આવે.
અરે
તમે ક્યાંથી આવ્યા એમ કે ભેંસ લેવા ક્યાંથી આવ્યા તમે?
અમે આ ઘણા છેતરે
તમે જોતા આવડે ભેંસ?
અમે જોઈ ઘણી ઘણી જોઈ ઘણી જોઈ.
અને ચાર કવડા હોય જો ખાય.
હા, મને બોખી લાગે સંજુ, આ ભેટો ઉપર ખાય દોત તો હે ના એક કેવો.
એટલે અશોકભાઈ,
અલ્યા ભેંસ જોવા આવ્યા છો કે ભાઈ ખાલી ભેંસને ભડકાવા આવ્યા છો?
તમે ભેંસ લેવા આવ્યા યાર, મને તો ખબર જ નહીં તમારે ભાઈ આવે તો યાર.
આ તો ભેંસ ભડકાઈ છે ત્યાંથી આયા.
તમે મને પેલું કરો યાર.
ના ના લે, ઓટી પગમાં યાર.
એટલે ઓટિયા એમ ના યાર, તમારે વાય બાય આવતી કહેજો પાછું.
લે ઓટી નથી આવી, બોલો તમારે ભેંસ જોતો તો વાય આવે છે એવું લાગે
ના બૂટ બૂટ હુંગાડું યાર.
ના, એવું નહીં,
છે મને.
તમે યાર મારા હાથી હાથી યાર ઘરવાળા યાર અવળું થાય યાર. તમારા વાય વાય બાય આવે ને તમે આવું કરો યાર.
એવું નહીં ભાઈ. તમે યાર
આ તમને પેલા અશોકભાઈ લઈને આવી કહે કે તમે જો ઢેસણ ભગાઈને આવ્યા પણ કોઈ ભેંસનો વખત જ કાઢજો, તમે
ના ના યાર,
આ પગમાં તો
હાથી નથી પકડાઈ ભાગી દેજો, અમે આમાં અમારી કોઈ ભૂલ ના કાઢતા.
આ મને લાગે
આ ઓટી આવી યાર પગમાં.
આ ઓટિયા ઘરવાળો રાતે કૂટ્યા નથી કે મને એવું લાગે આ તાત્કાલિક ભેંસ લેવાની હેર્યા એટલે
ના ના, એવું નહીં.
આ એને હમણાં કીધું ના વખાશે એટલે કે તાત્કાલિક
શું બતાવતા તો કહો.
આ જો શું કરે.
લાગતી છે એમ કહેતા હતા. બોલો ભાઈ, આ ભેંસના માલ તમે ભાઈ
હેડો વિચારીને કહીએ આપણે યાર, બીજું શું હવે હાલ તો હવે
વિચારવાનું શું છે? આ 85,000 રૂપિયા એની કિંમત છે.
85 તો સદાભાઈ ઠીક છે, પણ હવે વાત એક તો
બોલો, આમ તમે થોડા હાકામાં છો એટલે 2-5 હજાર રૂપિયા આમથી આમ કર્યો, બાકી કોઈ શરમ રાખવું નહીં.
શરમની વાત તો ઠીક છે, પણ આ ભેંસને એકે દોત નહીં, ભેઢો ઉપર તો ચાર ખાય છે, બોખી છે.
હા ભાઈ બોખી છે યાર તો ક્ષેત્રો
અલે આ તો બોલો હવે તમને શું કહેવાનું થાય છે?
શું કરું સંજુભાઈ? હું આયા તો દોઈને જવું છે.
જોઈને તો શું થાય, કને ઊભા નથી રહેવા દેતી, દુઆ શું દે.
એ તો પછી બચું બચું કરો તો આ તો ઢોર છે, જાનવર છે, તો ઊભું રહે. પછી તમે એમને ડાયરેક્ટ આવીને
તાર તો આ હાલ બચ્ચું બચ્ચું કઈને ધવડાવવા કાલ કે ઘેર લઈ જાઓ, બચ્ચું બચ્ચું કરો ને તો હુરવું પડે.
જો તમે આડા ઉભા રહો તો હું દોઈને જોઈ લ્યો. આપણે જોવું ના સંજુભાઈ
હા જોજો વાર શું કે
તમે જોઈ લ્યો.
જોર લાવજો ભાઈ.
ડોલ આવે છે ને ભાઈ?
પણ આ તારી એક ટાઈમ તો ના દોવા દે, તો એનો ટાઈમ થાય તો કોઈક દોવા દે.
કેમ
હાલ તમે દોવા બેસો ને પાટવા આવશે તો
તો યાર હવે બધી રીતે તમે રસ્તા ખોળો હો તો ભાઈ
એ તો ગેરંટી આલવી પડે ને તમારી યાર.
એમ વગર ટાઈમની તો ગેરંટી ના હોય ને મારા ભાઈ. સવારમાં 100 વાગે હોદના 100 વાગે આવીને તમે બેહો તો દોવા દે.
હાલ તમારે પેલો ભત્રી ભાઈ શું થાય, ભત્રીજો એ ક્યાં કે દુવા હાલ તરત એમ કહેતો ને, હવે તમે કોઈ ટાઈમ થાય એટલે દુવા દે.
હવે ભત્રીજોને એની જિંદગીમાં કોઈ દાડો ઢોર જોયો છે? આખી જિંદગી ઢોરનો ચડી હું જઈને મોટો કર્યો છે, ઢોર રાખ્યો છે.
યાર ભત્રીજો ખાલી સોણમાં સોણો કલર તો જોવો બાપડે ચેવો થયો, કોઈ હગું ના કરે એવું કર્યું.
અલ્યા ભાઈ, હવે કલરની વાત છોડો તમે, એને તો કુદરતી આલે છે ને કુદરતી છે, એમાં કોઈ એનો વખ ના કઢાય. તમે તમારા ઢોર ઊભું જોવું જોઈ લો, હોદના 100 વાગે બેસી જાવ તો દોવા.
હાલ તો હવે જો અમારે શું કહેવું કહો,
હવે જોવો તમે કીધું તો ખરા, પણ આ તો હોદના કે જોવાનું મોડું
રોજના લડે આપણે એક જગા પર ભાળ છે રે તો ઠીક, નકર એ જોઈએ તો હોજના જવાબ આલીએ, નકર પછી વેચાઈ જાય તો
દોડો એમ કર.
અને 85 માંથી એક રૂપિયો ઓછો કરું નહીં.
વેચી મારજો.
85 આવે ખરા, સાચી વાત, પણ દોત તો એક જ નથી મોઢામાં.
એ તો હવે કોઈ અમે અંદર કોઈ એના મોઢામાં તો બેસીને થોડા નીકળ્યા છે. સાર ખાય છે, કમ્પ્લીટ દૂધ આલે છે, તો તમારે જોવે શું બીજું?
દૂધ તો સાચી વાત, પણ ચાર ખાય તો વગે કે ભેટો ઉપર ચાર ખાય, ઓનું શું નક્કી? એમ કોઈ ગાયે ખાય ચાર તો
તો તારે તો ઘણી એટલી સર્જરી થાય છે, ડુપ્લિકેટ દૂધ લંખાઈ નાખ્યું, સાર જ ખવડાવશે કે મૂળ
અને ભલે ચાર ખાવાનું દોત ને હેરી જાય તો
નીકળી જાય તો કૂટીને ખવડાવી નાખી. તમારે દૂધ કાઢવું હોય તો
એમ થોડો થાય. તો અમે તો માલે ફોન બુડીએ ફો બે થાય અમારે તો જાય
કોઈ ના, અમે 2,000 ઓછા જઈએ આમ 85 2,000 ઓછા જઈએ.
2000 ના કોઈ. અને આ તો હાલથી જ રોવાય, જુઓ હોય ઊભી ઊભી આ તો હાલ જ રોવાય સંજુભાઈ.
હવે તમને એક વાત કહું, આટલી ઘડા તમને મથ્યો કે આ ઢોર રહ્યું, આ ભેંસ રહ્યું, આ બધું રહ્યું, અને હવે તમે ઇજ્જતથી ખાતર બહાર જતા રહો તો સારું છે. મારે હવે ભેંસ વેચવી નથી.
એ સંજુભાઈ આ તો રોવાય યાર, જો હાલ જ.
હા તો યાર વાત કેવી કરે ઇજ્જતથી કે બહાર જતા રહો
એ તો ઓના ઓહેરો હોય છે, હવારનો સાર લેવા મેલ્યો છે, ખાલી એમને ખાલી દોરડો લઈને આવ્યો છે.
ચાર પૂરાનો ખવડાય નથી શકતા અને ભેંસના 75 કેટલા લેવાય
આ તમે જોજો કોરે મોરે પેલું સોણ પડ્યું છે.
તો પછી
આ શું કરે છે
એ ભાઈ થોડી અમારા આ ભાઈનામાં થોડી આળસ છે, બીજું કોઈ છે નહીં.
શું કરશો કહો છો? હવે તો આ મૂકી પડશે ભેંસ.
હેડો તો આપણે જોવો બીજે તો યોગ લાગે તો બરોબર, નકર પછી વાત.
તમે તમારે ફરો, આખો આ ગોમ રહ્યું, પરું રહ્યું, પેલા ગોમમાં છે, આ નવી શેમમાં છે, જો મળે તમને જુઓ.
અલ્યા તમે કહેતા છો બે પાડીઓ છો વેચવા, છો ઊભી પાડીઓ?
રે રે પાડ્યો.
કારણ કે ચો લ્યા સંજુભાઈ, જોઈ પાડીઓ તમે?
જોવી છે?
પાણી તો હવે હવે નજર વચ્ચે ઘાટા જઈએ, કોઈ લેવાની ઈચ્છા.
લડો હતા દઉં.
લેવાનો તો
આપણે સમજી લેજો.
જે ભાજ્યો રાખ્યો ને આપણું નુકસાન કરાવે એવો ભાજ્યો
શું અમજમાન છે અલ્યા ભાઈ?
લડો તમે હેડો.
રાખ્યો.
હેડો આપણે પાડીઓ પાડીઓ રહી
પાછું કર, સોણ પાછું કર,
હેડજો સંજુ, ના હોય તો પછી
હારા હારી.
તું સોણ પાછું કર.
આપણે મોટી પાડીઓ જ કરો અત્યારે આવા કાંઠાવરને
વાત વાત હોભળે, વાત હોભળો તમે તમે આપણે હારી બતાવું. લડો તમારા હાથે હેડો આવું.
પાર હેડો, નકર હોય તમારે ભાઈ અમને હોય ને હોય રાખશે.
આ તો ખાલી અમે ખાલી એમ રાખ્યા છીએ.
એ ઓય,
લડો તમે.
ના
એ ભાઈ ઓય, તો કહો, આ ચો લઈને હેડ્યો ગ્રાહક બધા તો?
લે ભાઈ.
આ તો હોય એક જગ્યા પર લઈ જવું.
એટલે આપણી વેચાણ છે કે એનું વેચાણ છે? આ તમને ખબર નહીં હોય, ઘરની ભેંસો પડી, ઘરની ભેંસો, ઘરની ભેંસો પડી, તો બીજા વેચાવાનું, બીજા વેચાવાનું છે?
ના એ પણ એક છે, પણ એક પાડી છે એટલે પણ કોઈ તો મળતું નહીં.
હા, આ નથી વેચવાનું.
જોઈ લઈએ આખા ગામમાં રડી રડી.
ના તમે જાજી હે, તમે જાજો.
તું આ કોમ પગાર નહીં મળે બા, મહિનાનો પગાર નહીં
મારે કોઈ મેસો નહીં મળી જાજો. મારે
હડો લડો
મળે તને.
1 રૂપિયા જો તમે તો લડો.
એ ભાઈ હેડજો, બતાવવા આવે છે.
અમારે 1 રૂપિયા મળે નહીં. લડો નહીં આવું.
તું ભાઈ આવતો ના.
લડો
હા જા.
વળજો આવજો ને રોય.
હા નહીં આવું.
શું હતું લ્યા ભાઈ, અંદર કોઈ અવાજ આવતો?
આ તો શું હતું ખબર હે? અમારે ચમ વેચાઈ ના
સંજુભાઈ, હું બોલા સારું ભેંસોને ખવડાવતા નહીં. આ તો મારે ખાલી
પણ આ તો શું કહેવાય ખબર? ભેંસે મારે હે પેલી તો એને પેલું એ જ ના હોય. તમે કીધું ત્રણ, એ ત્રણ જ હતા.
ત્રણ જ છે ને, મતે ઓલા ત્રણમાં બે વચડે જ દૂધ આવે. આ તો ક્ષેત્ર મારવડે હાલવાનું.
અને પેલી તો દૂધ હે ગતું આવતી નહીં, હું ચીજ ગયું.
તો આ તો ખાલી એમ કરીને મારે મને
આ તો તમે છેતરી, આ તો તમે ઘરમાં દેખો ને કે એટલે તમને કીધું
મારે સારું કર્યું તમે યાર કીધું. તમને અમે હાલશો વાપરો, તમે અમને ફાયદા કરાવો પાડી.
લડવા ભેંસ સારી હોય તો આપણા ઘણા ભાઈની ભેંસ એક નંબર સારી, તમારે કોઈ ખોમી નહીં ભેંસ. આમ પેલા તો કેટલી ખોમી જ ખોમી હતી. આ જુઓ,
ના પણ આ તો વ્યવસ્થિત ભાવથી કરો, અમે તમને વાપરવાના.
આ જુઓ, આ ગાય હે, બે ભેંસ હે, તમને જે પસંદ આવે.
આ
થોડું ભાવથી કરી આલજો ભાઈ.
આ ચી પેલી ગીર ગાય કે ચી ગાય સારી?
આ તો છે ચી કહેવાય, મને જ ખબર પડતી નહીં. તમને ખબર હે?
હા સંજુભાઈ, ચી ગાય કેવરાય?
તો ગિરનારી વાળી છે લાગે,
વાત લાવજો, વાંચણ વાડવા દે
હા અંબાજો યાર, મને એવું લાગે યાર, આ તો
ગિરનારી વાળી દેખાય.
થોડું સંભાળજો પાછા તઈને હમણાં પડ્યા ખરા પેલા ખરા.
સંજુભાઈ ખબર રાખજો યાર, તમારે વાય આવે તો થોડા શેટારો યાર.
મારે નહીં આવતી લ્યા ભાઈ, ઓટી આવી હતી તમે.
તમે અડજો વાંચણ અડજો, વાંચણ દીજો. લડો આપણે અલગ આ પાડી વેચવાની હે.
ચી પાડી ગયા તા?
પેલા ભલા ઘણાભાઈ બોલાવું. ઘણાભાઈ, આ ઘણાભાઈ આપણે બી પાડી વેચવાની ખબર તમે કહેતા હતા.
હેડો ભાઈ આગળ.
આ ઘરાક લઈને આવજો, ઘરાક લઈને હાલવાની હજી હાલવાની નહીં.
મારતી બારતી નહીં કે?
જોઈ લો તમે, જોઈ લો, ચેક કરો.
જાજો સંજુભાઈ.
હા યાર, હાલ તો હું જોઈને પેલે પડ્યો હતો ને, હાલ પાછો પડવાનું થાય, તમે જોતા હો.
લો જોઈ લો જોઈ લો.
જુઓ તમે જુઓ.
આ તો યાર ભડકે યાર. હે લાત બાત મારે નહીં કે યાર?
ના ના આમ પૂછો યાર, માલિક, આ ઘર માલિકને પૂછી દો તમે.
હે અલ્યા યાર ભડકે યાર આ
સંભાળજો યાર, સંભાળજો.
હે
હા, જોજો ભાઈ.
હા હા, લો જો લો જુઓ.
સંજુભાઈ યાર, આ તો મારી આપણે હાલથી ઓમ બરોબર યાર, આ તો લાતો મારે યાર,
એટલે આ સંભાળવું છે.
એટલે આ લાતો મારે યાર.
આ તો લાતો મારે. તમે ચી ભેંસો છે તમારે?
લાતો મારે યાર.
અમારા ગ્રાહકને ભડકાવે.
એટલે તમે ભેંસો જોવા આવ્યા કે ઢોર ભડકાવા આયા હો?
એટલે પાછળ લાતો મારે.
એટલે સંજુભાઈ, બાબલા તો બરોબર હે યાર, પણ આ 3.5 વચલ યાર, એક અડધો હે.
હા ભાઈ.
તો હડે તમે.
હા, જુઓ, એક અડધો હે યાર.
એવું હે?
સંજુ બાબા આવો કે યાર,
આવા બતાવો
સારી ભાઈ.
તમે યાર એક તો લકડી સાઈડમાં યાર, ઢોર બીયા યાર લકડી.
યાર તો નહીં કને ના આવે તો હમણાં ઓહા ઉડે એમ છે.
હા, આ જોજો યાર, વચલ જો, આપણે ઘેણો નહીં લાગતો યાર.
હા, પાટો વાળો મારે
તમે ઢોર જોવા આયા હો કે ગધાડી જોવા આયા હો?
લાતો મારે યાર. આ તો પાડી યાર, ગધાડી લાતો મારે યાર.
જો વગી જો.
તમે એમના માટે પસંદ કરો, બીજું શું?
તમારે લેવાની છે કે ખાલી ટાઈમ બરબાદ કરાવવા આયા હો તમે?
તમે આ મકા આવરા ના પેલો હવાન વાયરે ઉડાડી દે આ મકા આવરા.
ભાઈ હાલ તો ખાલી નજર વચ્ચે કાઢવા આયા હો, પસંદ આવે તો લેવાની જ છે.
અમે લેવા જ આયા યાર, પણ કીધું આ ભડકા હે ને યાર, એટલે
તો જોઈ લો.
પણ આ તો હવે જોવે કોઈ લાતો મારે જોવા દે ના દે તો જોવું પડે કે યાર.
અમારો છોકરો ફેવરે.
વાત સાંભળો, આ પેલાથી હારી એ લાખ દરજે લઈ લો.
પણ તમારે તો ખબર હે, પૈસા તમારે ઈ નહીં મળે હું પાસ થાય, પણ અમારે તો જુઓ, અમારે તો રાખવાની લઈ જઈ.
પણ આ બધા બેસ્ટ હે.
બેસ્ટ તો સાચી વાત તમારે કે આ તો હાલે અમારે જો હમણાં લાત મારી દે હાલે.
એ તો તમે ભડકો ને તમને જઈને ભડકે આ દંડો જોઈને એ બધું શેઠું નાખો.
હા, દંડો ને પેલા શું હતો દંડો તોય પાડ્યા હતા.
બસ તમે તો જોઈ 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 ભેંસ ભડકે.
આ દંડો નહીં, પેલા તો જુઓ તમે દંડો દેખાય.
પણ તો જેટલા હોય એટલા ભેંસ ભડકે.
આની લકડી છે.
તમે તો શું કરો ખબર પડતી નહીં. તમે તો પેલે ભડકાઈ ઓય તો ઓય ભડકાઈ, કેટલી ભેંસ ભડકાવો તમે?
એ તો ભલે.
હેડો તો પેલા વિચારી છીએ આપણે, પેલે ભાવ છે એ જોતા હોય.
ખોસી દઈ દીધો મને તો.
ચાલો એમ કરો તમે.
તમારો આજમાં ખોસી બેસી દીધું, હવે બેસી ગયો.
પહોંચી તો તમારે પેલા તમારા ભાઈ સદાભાઈ ના સોણ ઉપાડી ઉપાડીને થઈ.
યાર પેલા લીધા ને અમો થોડી.
હોય.
જદોભાઈ શું પગાર આલી તમે?
એ પગાર તો શું કેવું તમારે?
કેટલો આલી?
હા, ગાડીનો છે એ ભાઈને રાખવો જ રાખી.
ભાઈ આપડા પાણીમાં તમારે
આમાં યાર આ તો બધા ગાડી નાખ્યા.
રહેવું હોય, રહેવું હોય
દાદા ભાઈની બે થાપોડી બધું ખુલી ગયું.
હા, અમે રહી ગયા યાર, બીજું શું કરો?
એક ટાઈમ ખાવા મળશે અને ત્રણ ટાઈમ કોમ કરવું પડશે.
હા, ત્રણ ટાઈમ, ત્રણ ટાઈમ શું કરવાનું?
હા, આ સોણની બસ આપણે એ જ કોમ.
એવું
હા,
ચાલ ચાલ લાવવાની એવું બધું.
સારું, હેડો તારી વાત.
તો કાલથી આવો રાખો. પગાર શું લેવો?
પગાર તમે શું આપશો?
અમારે તો હેડી હોય દાડાના 150 શું છે ને મહિનાના આલજો 4000.
અરે 4000 બરોબર, પેલા ચાર જ ચાલતા હતા કે અને ખાવાનું એક એમ.
તો તમારે
500 વધારે તમારા માટે રહી જોરા.
હેડો, સમજી 5000 આવજો, અમે લઈ જાઓ.
મળે તાણી કાલથી આવો.
હા, લડો.
અને તમારે શું કરવું?
હેડો ને અમારે હવે હાલ તો કોઈ એક જગા પર ભાવ છે જોતા આવીએ. અમારું સેટિંગ ના થયું, તમારે ભાજ્યાનું સેટિંગ થયું કે રોડ તો ભાવ છે કે?
પણ તમે તો જો જો ભેંસો,
અમારો હવે રખડીને તમારું.
અહીંયા તમારે વેચવું જોઈને શરમણ થાય તમારે.
પણ તમે તો જો જોયો ભેંસો ભડકાવો, બસ ઓય ભડકાઈ ગયા.
અમે તો યાર તમારું કોમ નથી, તમારા મોઢા જોઈને જ હું કહું કે તમારી લેવાની દોલત જ નહીં. તમે નેકળ જોથી નેકળો, બે બે નેકળો.
અલ્યા ભાઈ જઈએ જઈએ યાર, ધક્કો મત માર,
એટલે ભાઈ ધક્કો તો ના મરાય યાર, અમે દાદા
તમે નેકળો, અમારે નહીં આલવી તમારે ભેંસ આલવી જ નહીં હવે.
મારો
તમે નેકળવા વાળી જ કરો, હેડો
હેડો, નથી લેવી, નથી લેવી, ધક્કો મત
તમે તો જો જોયો ભડકાવો.
નેકળો.
મારો.
નહીં આલવી તમને હરખેથી.
આપણે આપણે પૈસા આલવાનું માધનું નહીં પડાવું યાર, એનો બીજી લઈ આવ
તો ખોટા પૈસે જ લેવી તો મફત લેવી ભાઈ.
એકલો ટાઈમ બગાડવા નીકળી પડ્યા.
તો યાર.
જોઈ જોઈ ભડકાવી. હેડો, આવતા ના દેખાતા ના.
તમે ના આવો તો પાડો રાખજો.
ગમ્યું તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.
જય.